તો હાય દોસ્તો, આજે આપણે જવાનું છે સોમનાથ. અત્યારે આપણે છે કોડીનાર. આપણે જોઈ શકો છો અહીંયા લખનભાઈ છે, જે આપણે ગાડી કમ્પ્લીટ કરી નાખી. અહીંયા આપણા મનસા ભાભી છે. તો દોસ્તો, હવે સોમનાથ જઈને મળીએ. તો દોસ્તો, ફાઇનલી આપણે થોડોક બ્રેક લઈ લીધો છે. તમે જોઈ શકો છો આપણે સોડા મેગાવી, લખનભાઈ મનસા ભાભી પી રહ્યા છે સોડા. તો દોસ્તો, આપણે સોડા પીને પછી મળીએ. ફાઇનલી અમે સોમનાથ પૂગી ગયા દોસ્તો. ફાઇનલી દોસ્તો, આપણે પ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ મહાદેવના મંદિર પાસે પૂગી ગઈ અને આપણે લખનભાઈ પાર્કિંગ કરી અને આપણે મહાદેવના મંદિર તરફ જઈએ. તમે મંદિર જોઈ શકો છો, હું તમને ઝૂમ કરીને આ જોઈ શકો છો, સોમનાથ મહાદેવનું મંદિર છે. તો દોસ્તો, ત્યાં જઈને મળીએ. તો ફાઇનલી દોસ્તો, સોમનાથ મંદિરના ગેટમાં આપણે પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો અહીં સોમનાથ મંદિર આવી રીતનું ક્યાંક છે અને ટ્રાફિક પણ બહુ જ છે, તમે જોઈ શકો છો. ફાઇનલી દોસ્તો, આપણે મહાદેવના દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવી દઉં. તમે જોઈ શકો છો મહાદેવનું મંદિર અહીં. અને દોસ્તો, મહાદેવના તમે દર્શન કરી લો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ફાઇનલ દોસ્તો, આપણે સોમનાથ બજારમાં શોપિંગ કરવા આવી ગયા, તમે જોઈ શકો છો. તો ફાઇનલ દોસ્તો, આપણે શોપિંગ કરીને આવી ગયા છે અને આપણે હવે જવાનું છે ત્રિવેણી સંગમે. તો આપણે ત્રિવેણી સંગમ પર જઈને મળીએ.
ફાઇનલી દોસ્તો, તો આપણે ત્રિવેણી સંગમ આવી ગયા છે અને એ તમે પબ્લિક પણ જોઈ શકો છો, બહુ જ પબ્લિક છે. આપણા લખનભાઈ અહીંયા આવી ગયા, થોડા મનીષા ભાભી પણ અહીંયા છે. તો દોસ્તો, અહીંથી આપણે અંદર જઈએ, આપણે પેલા લખનભાઈને જઈને બતાવે કે કઈ રીતે અંદર જવાય. આવી રીતનું ક્યાંક છે. ફાઇનલ દોસ્તો, આપણે પાણીપુરીનો નાસ્તો કરવા આવી ગયા. તમે જોઈ શકો છો લખનભાઈ, મનીષા ભાભીને. આપણે પાણીપુરીનો નાસ્તો કરીને પછી મળીએ દોસ્તો. તો ફાઇનલી દોસ્તો, આપણે સોમનાથથી નીકળી ગયા અને આપણે લખનભાઈ ગાડી ચલાવી રહ્યા છીએ. તો દોસ્તો, ફાઇનલી હવે આપણે ઘરે જઈને મળીએ, કારણ કે બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. તો દોસ્તો, ફાઇનલી આપણે હોટેલે આવી ગયા ને અને આપણે અહીં જમવાનું છે. તો દોસ્તો, આપણે ફાઇનલી પનીર ટીકા ઓર્ડર કરી ગયો, આવી ગયા ને આપણે લખનભાઈ જમી લઈએ. તો દોસ્તો, હવે આપણે જમી લઈએ અને પછી મળીએ. તો દોસ્તો, ફાઇનલી આપણે જમીને નીકળી ગયા. તો દોસ્તો, હવે ઘરે જઈને મળીએ. હાય દોસ્તો, તો ફાઇનલી આપણે ઘરે પૂકી ગયા છે અને દોસ્તો, બ્લોગ પણ આપણો બહુ મોટો થઈ ગયો એટલે આપણે બ્લોગને અહીં એન્ડ કરી દઈએ. તો દોસ્તો, અમારો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક, શેર અને
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. આજ માટે એટલું, મળીએ નવા વિડીયોમાં.